રાજયસભામાં ટિપ્પણી વિરુદ્ધ મુંદરામાં ક્ષત્રિય યુવા સભાનું આવેદન. રાજ્યસભામાં સાંસદ રામજી લાલ સુમન દ્વારા ક્ષત્રિય વીર શિરોમણી રાણા સાંગા વિશે કરાયેલી ટિપ્પણીની વિરુદ્ધ દેશભરમાં ચાલતા વિરોધની સાથે મુંદરામાં પણ સોમવારે સિટી પોલીસ સ્ટેશનને પત્ર પાઠવીને ફરિયાદ નોંધવા સાથે કાર્યવાહીની માગણી ઉઠાવવામાં આવી હતી. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા, કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેના અને આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા પીઆઈને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં સમાજની લાગણી દુભાવતી ટિપ્પણીઓ બદલ રોષ વ્યક્ત કરવા સાથે કાર્યવાહીની રજૂઆત કરાઈ હતી. આ રજૂઆત ટાંકણે ગજુભા જાડેજા, માધુભા જાડેજા, રાણુભા જાડેજા, હરિસિંહ જાડેજા, કેડી જાડેજા, લાલુભા બેરાજા, નટુભા સમાઘોઘા, કુલદીપસિંહ નુંધાતડ, દિલીપસિંહ ચાવડા, સુલતાનસિંહ નવીનાળ, પ્રવીણસિંહ જાધવ તેમજ અન્ય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
ખાસ કરીને આજનો જે કાર્યક્રમ છે કે સંસદ ભવનની અંદર રામજીલાલ સુમનના નાયક નામના એક સાંસદે મહારાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી કરી કહી કરી અને એમને ગદ્દાર કહ્યા છે. મહારાણા સંગ્રામસિંહ જે મહારાણા સાંગા તરીકે ઓળખાય છે, એમનું આ દેશ માટે, આ ભારતની સંસ્કૃતિ માટે અનેક યોગદાન, અનેક બલિદાન છે. આ ભારત ભૂમિના રક્ષણ માટે, હિન્દુત્વના રક્ષણ માટે, આ દેશની પ્રજાના રક્ષણ માટે એમણે એંસીથી વધારે યુદ્ધો લડ્યા છે અને વિદેશી આક્રાંતાઓને પોતાના શાસન દરમિયાન માત્ર એ નહીં, એમના પૂર્વજો અને એમના વારસો તમામ આ દેશ ભારત ભૂમિને બચાવવા માટે વિદેશ વિદેશી આક્રાંતાઓ સામે યુદ્ધો લડ્યા છે અને આ દેશમાંથી ખદેડ્યા છે. આ એમનું યોગદાન છે અને એંસીથી વધારે યુદ્ધો લડ્યા. પોતાનો રાજા હોવા છતાં પોતાનો એક પગ કપાઈ ગયો યુદ્ધોની અંદર, એક હાથ કપાઈ ગયો, એક આંખ કપાઈ ગઈ અને જે પણ મોટા મોટા શાસકો હતા જે વિદેશથી આવીને ભારત ભૂમિ ઉપર કબજો કરવાની મનસા લઈને આવેલા હતા એમને રોક્યા, આહુતિ પણ એમણે આપેલી છે. તો એવા વ્યક્તિ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને માત્ર ક્ષત્રિય સમાજનું નહીં પણ ભારતીય સંસ્કૃતિઓને સમગ્ર ભારત ભૂમિ માટે બલિદાન આપનારા યોદ્ધાઓનું એણે અપમાન કર્યું છે. એ માટે અમે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા, કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેના, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ અને સ્વાભિમાન સેના ક્ષત્રિય સમાજ અને એની સાથે તમામ સંગઠનોએ સાથે મળી અને પીઆઈશ્રીને એફઆઈઆર દાખલ કરવા અરજી કરેલી છે.
રાજેન્દ્રભાઈ, ખાસ કરીને છાસવારે છાસવારે જે નેતાઓ બફાટ કરતા હોય છે, આ બફાટને રોકવા માટે સમાજને શું કરવું જોઈએ?
સમાજે ગયા વર્ષે આપે જોયું, એ આજ બીજો એ પણ કાર્યક્રમ હતો કે ક્ષત્રિય એકતા દિવસની ઉજવણી. ગયા વર્ષે આપે જોયું કે ક્ષત્રિય અસ્મિતા આંદોલન બહુ મોટા પાયે ચાલ્યો અને એ આંદોલનના કારણે મોટું પરિણામ આવ્યું. ચારસો પારની વાત કરતી ભારતીય જનતા પાર્ટીના એક સાંસદે અભદ્ર ટિપ્પણી કરી, ચારસો પાર પારની વાત ભૂલાઈ ગઈ. આ ક્ષત્રિય અસ્મિતા આંદોલનનું પરિણામ છે. પાંચ પાંચ લાખ પ્લસની વાત કરનાર પાર્ટી એ વાત ભૂલાઈ ગઈ કે પાંચ લાખ પ્લસ નહીં, માત્ર હવે જીતવું કઈ રીતે, અને ગુજરાતની અંદર એક સીટ ખોઈ અને બસો ચાલીસે ભારતની અંદર એ પાર્ટી આવી ગઈ. ગુજરાત અને ભારતના ઘણા બધા એવા રાજ્યોના ઘણા બધા એવા ગામો છે કે જ્યાં એ લોકો પ્રચાર માટે પણ નહીં ન જઈ શક્યા. તો ક્યાંક ને ક્યાંક આ લોકો ઉશ્કેરવાનો પ્રયત્ન કરતા હોય છે, રાજકીય અમુક નેતાઓ પોતાની હલકી પ્રસિદ્ધિ માટે, અને સમાજ એનો બહિષ્કાર કરે છે. અન્ય સમાજ પણ આ સાથે જોડાય છે, માત્ર સમજે છે કે ભાઈ આ ખાલી ક્ષત્રિય કોઈ શાસકનું યા ક્ષત્રિય કોઈ રાજાનું યા કોઈ ક્ષત્રિય યોદ્ધાનું અપમાન નથી, આ ભારત માટે પોતાની પ્રાણોની બહુ આહુતિ આપનારાનું અપમાન છે. અને ભવિષ્યમાં જો આવું થતું રહ્યું તો ભારત માટે પ્રાણોની આહુતિ આપવા કોઈ તૈયાર નહીં થાય.
છેલ્લા ઘણા સમયથી એક પ્રોપોગેન્ડા ચાલતો રહેલો છે કે કોઈ પણ રાજકીય પાર્ટી હોય તો એ ઇતિહાસના કોઈ પણ વીર પુરુષ હોય, વીર પુરુષ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરતા હોય અને એ અભદ્ર ટિપ્પણી બાદ એ લોકો સસ્તી પબ્લિસિટી મેળવતા હોય છે. તો છેલ્લે આપણે જોયું કે ભાઈ સપાના એક સાંસદ છે, એમને રાજ્યસભાની અંદર હિન્દુ સમ્રાટ વીર શિરોમણી રાણા સાંગા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી. એ ટિપ્પણીના વિરોધમાં કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા, કચ્છ જિલ્લા કરની સભા તેમજ મુંદ્રા તાલુકાનો રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુંદ્રા શહેર પોલીસ સ્ટેશન મધ્યે આવેદન આપવામાં આવ્યું કે આમના વિરુદ્ધ તમે કાયદેસરની કાર્યવાહી કરો, જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ પણ વ્યક્તિ છે એ આવું પગલું ભરતા પહેલાં સો વખત વિચારે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।